ખાસ વાત એ છે કે આજે આપણે એકદમ હર્બલ રીતે કેમિકલ વગરનો ઓછા ખર્ચામાં ઘણા બધા સાબુ બનીને તૈયાર થઈ જશે. આ રીતે જો તમે સાબુ બનાવશો તો તમારા શરીરમાં કોઈ પણ ચામડીનો પ્રોબ્લેમ હશે, જેમ કે ખીલ, ડાઘ, ખંજવાળ આવતી હોય, શીળસ હોય, ધાધર હોય, બધી જ વસ્તુને આ સાબુથી ઘણો ફાયદો મળે છે અને આ સાબુમાં ઓછી મહેનતમાં કેમિકલ વગર સારામાં સારો સાબુ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો સ્ટાર્ટ કરવાના પહેલાં તમે જો મારી ચેનલ પર પહેલી વાર હો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આપણને બધી જ વસ્તુ આસાનીથી મળી જાય તે રીતની છે. તો અહીં મેં બે પાંદડી એલોવેરાની લીધી છે, લીમડો કડવો અને તુલસીના પત્તા લીધા છે. હવે આપણે એલોવેરાનો જે ઉપરનો ચિકાશવાળો યલો કલરનો પાર્ટ છે એને આપણે સારું એવું વોશ કરી દઈશું, કેમ કે આપણે આની અંદર જે બહારની સ્કીન છે એનો પણ ઉપયોગ કરવાનો છે, એટલા માટે સારું એવું બધી જ વસ્તુને ધોવું જરૂરી છે. તો આ જ રીતે મેં એલોવેરાને ધોયું છે અને જો તમને માપથી ખબર પડે કે એક મુઠ્ઠી મેં તુલસીના પત્તા લીધા છે, એટલા જ માટે મારા હાથમાં જેટલા તુલસીના પત્તા આવ્યા છે તેનું જ માપ હું તમને તમારી સાથે શેર કરી રહી છું, જેનાથી તમને પણ સમજ આવે. તો તુલસીના પાનને પણ આપણે સારી રીતે ધોઈ નાખશું. હવે હવે આપણે બે મુઠ્ઠી કડવા લીમડાના પાન લઈ લઈશું. કડવા લીમડામાં સ્કિન માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે કડવો લીમડો, જેનાથી તમારે સ્કિનમાં જે ખંજવાળ આવતી હશે, સ્કિનમાં કોઈ પણ ડાઘ હશે કે પછી બીજી કોઈ પણ જાતની પ્રોબ્લેમ હશે, આ લીમડાથી દૂર થઈ જાય છે. એટલે બધી જ વસ્તુના અલગ અલગ બેનિફિટ છે, તે બધી જ વસ્તુ આપણે યુઝ કરીને એકદમ આયુર્વેદિક હર્બલ સાબુ બનાવવાનો છે, જેનાથી આપણે બાળકોથી લઈ મોટા સુધી બધા જ વાપરી શકે અને બધાને જ સારો એવો બેનિફિટ મળી જાય. તો હવે એલોવેરા આપણે લઈશું અને એલોવેરાને જે આ કાંટાવાળો ભાગ છે તેને જ આપણે કટ કરવાનો છે અને સ્કિનને આપણે એમની એમ જ રહેવા દેવાની છે. જો તમારે તડકામાં સ્કિન બ્લેક પડી ગઈ હશે ને તો પણ આ એલોવેરાથી તમારી સ્કિન એકદમ ચમકદાર થઈ જશે. અને રોજના કામમાં આપણા માટે ટાઈમ ક્યારેય નીકળતો જ નથી, પણ જો તમે એક વખત આ રીતે સાબુ બનાવશો ને તો તમારે ફેશિયલ કરવાની પણ જરૂર નહીં પડે, એટલો ગ્લો આ સાબુથી આવી જાય છે. એટલે આપણે એલોવેરાનો ઉપયોગ પણ કર્યો છે, જેનાથી આપણે રોજે એલોવેરાને આપણી સ્કિન ઉપર એપ્લાય કરી શકીએ છીએ અને કોઈ પણ કેમિકલ વગર. તો ચાલો હવે ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું અને ગ્રાઇન્ડિંગ જારની અંદર જે આપણે એલોવેરાને કટ કર્યું છે તે નાખી દઈશું.
તુલસીના પત્તા નાખી દઈશું અને લીમડો એડ કરી દઈશું. જો તમારે બધી વસ્તુ અલગ અલગ ગ્રાઇન્ડિંગ જારથી ક્રશ કરવી હોય તો તમે કરી શકો છો અને મોટો જાર લઈ લેશો એટલે બધી જ વસ્તુ આસાનીથી તમારે ક્રશ થઈ જશે. તો હવે આ ત્રણેય વસ્તુને આપણે ક્રશ કરી દઈશું. બિલકુલ આ જ રીતે, જે રીતે આપણે ચટણીની પેસ્ટ હોય છે ને તે જ રીતે આપણે કરવાની છે. ધ્યાન એ રાખવાનું છે કે તમારે આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. જે આપણે પાન ધોયા છે એમાં જેટલું પાણી હશે તેનાથી જ સારી એવી પેસ્ટ તૈયાર થઈ જશે. એલોવેરામાં પણ જેલ હોય છે, એટલે જેલ બેઝમાં આપણે આ રીતે ક્રશ કરશું એટલે આ રીતનું થિકનેસવાળું બેટર તૈયાર થઈ જશે. આ બધા જ બેટરને આપણે આ રીતે ચાળી લેવાનું છે. કોટનના કપડાથી પણ ચાળી શકો છો. બે ચમચી આપણે ટોપરાનું તેલ નાખી દઈશું, જેથી તમારી સ્કિન રફ થઈ ગઈ હશે ને તો પણ મોઇશ્ચરાઇઝ સ્કિન થઈ જશે અને એકદમ સિલ્કી થઈ જશે. તો બે ચમચી આપણે ટોપરાનું તેલ એડ કરી દઈશું. હવે જે મેઇન વસ્તુ છે તે હળદર છે. હળદર આપણને કોઈ પણ જગ્યાએ વાગ્યું હોય તો પણ આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એટલે આયુર્વેદિકમાં બેસ્ટ મનાય છે હળદરને. એટલે એક ચમચી જેટલી આપણે હળદરનો ઉપયોગ કર્યો છે અને હવે સારું એવું મિક્સ કરી અને આ મિશ્રણને આપણે તૈયાર કરી દેવાનું છે. હવે એને સાઈડ ઉપર મૂકી દઈશું અને આપણે પાંચસો ગ્રામ જેટલો સાબુનો બેઝ લઈ લેવાનો છે. બેઝ તમને આસાનીથી મળી જશે. જો તમારે ઓનલાઈન મગાવવો હોય, મેં ઓનલાઈન મગાવ્યો છે, જો તમારે ઓનલાઈન મગાવવો હોય તો તો હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક શેર કરી દઈશ, ત્યાં જઈ તમે એને મગાવી શકો છો. એકસો ત્રીસ રૂપિયામાં ઘણા બધા સાબુ બની જાય છે અને બધી જ વસ્તુ ઘરે અવેલેબલ હોય છે, એટલે એકસો પાંત્રીસ રૂપિયામાં તમારા સાત સાબુ મોટી સાઇઝના બનીને તૈયાર થાય છે. તો ઓછા ખર્ચમાં કોઈ પણ કેમિકલ નાખ્યા વગર એકદમ હર્બલ રીતે, કોઈ જાતની આમાં કેમિકલ નથી આવતું, એટલા માટે બાળકોને પણ બહુ જ બેનિફિટ છે. પહેલેથી જ તમે જો આ રીતનો સાબુ તૈયાર કરીને એને નવડાવશો તો ઘણું સારું રહેશે. તો હવે આપણે વિટામિન્સની ટેબ્લેટ, પાંચ વિટામિન્સની ટેબ્લેટ એડ કરી દઈશું અને હવે ચાલો હવે સાબુ બનાવીએ. તો હવે એક પેનની અંદર મેં પાણી પહેલેથી જ ઉકાળવા માટે મૂકી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે કોઈ પણ આ રીતનું વાસણ લઈ તમે કાચના વાસણનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જે સાબુ બેજ છે એને આપણે તપેલીની અંદર બધું નાખી અને એને પાંચ મિનિટ માટે ઓગાળી દઈશું. સારું એવું પાંચ જ મિનિટમાં ઓગળી જશે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ઓગળી ગયું છે. તો પાંચ જ મિનિટમાં આ સાબુ ઓગળી જાય છે. અને હવે જે મિશ્રણ આપણે બનાવ્યું છે લીમડાનું તેને એડ કરી દઈએ અને તમે જોઈ શકો છો કેટલો સુંદર કલર પણ એનો આવી ગયો છે. એકદમ ઇઝી છે ઘરે સાબુ બનાવવા. આપણને ન આવડતા હોય એટલે થોડું અઘરું લાગે, પણ એક વખત જો તમે મારી રીતે સાબુ બનાવશો ને તો તમે બહારથી કેમિકલવાળા સાબુ બંધ જ કરી દેશો.
આ રીતનું કોઈ પણ મોલ્ડ લઈ લેવાનો છે સાબુનું, અને ન હોય તો આ રીતની નાની નાની વાટકીઓ અથવા તો ડબ્બી પણ ચાલે. તો હવે બેજ ગરમ હોય ત્યારે જ એને આપણે મોલ્ડની અંદર નાખી દેવાનું છે અને આ ચારથી પાંચ કલાકમાં સારું એવું જામી જાય છે. પછી તમે કોઈ પણ ડબ્બામાં ભરીને અથવા તો પોલિથીનની બેગમાં ભરીને તમે એને સ્ટોર કરી રાખી શકો છો. અને જો તમે જોઈ શકો છો કે આસાનીથી આ સાબુ નીકળી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો અને તમને મારા વીડિયો કેવા લાગી રહ્યા છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને થોડો પણ સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. એક લાઇક મારા માટે ખૂબ જ જરૂરી છે. તમે એક લાઇક નથી કરતા તો મને થાય છે કે તમને મારા વીડિયો નહીં ગમતા હોય, એટલે એક લાઇક ચોક્કસથી કરજો. અને જો ડબ્બીમાં જે આપણે બેજ ભર્યો હતો તે પણ સારો એવો આસાનીથી નીકળી જાય છે, એટલે તમે ચોક્કસથી આ ટ્રાય કરજો. આમાં ખાસ વાત એ છે કે ઓછા ખર્ચામાં આપણે કેમિકલ વગર જ આપણે આસાનીથી ઘરે સાબુ બનાવી શકીએ છીએ અને બધા જ લોકોને આ ઘણું બેનિફિટ છે.